નમસ્કાર. શિક્ષણ એક એવી જ્યોત પ્રકાશ છે જે ક્યારેય ઓલવાતી નથી. હા, આજે આપણે શિક્ષણના એવા જ એક વાહકને મળવાના છીએ, તો આવો મળીએ. તો સ્વાગત છે ડૉક્ટર શોભનાબેન નડિયાપરા.
નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર.
મિત્રો, બોર્ડની પરીક્ષા ખૂબ જ નજીક છે, પણ સાથે સાથે તેમના માર્ગદર્શક પણ આપણી સાથે છે. તો આવો શોભનાબેન, આપણે પ્રશ્નોત્તર કરી અને આ વિદ્યાર્થીઓના મૂંઝવતા પ્રશ્નો હોય તેનું સમાધાન કાઢીએ.
ચોક્કસ.
તો શોભનાબેન, બોર્ડની પરીક્ષા પહેલાં સૌથી મહત્ત્વની બાબત કઈ છે?
બોર્ડની પરીક્ષા પહેલાં સૌથી મહત્ત્વની બાબત જોઈએ તો વિદ્યાર્થીઓને ખાસ કહેવાનું કે તમે લોકોએ જે તૈયારી કરી છે એ તમને જેટલી તૈયારી થઈ છે એનું વારંવાર રિવિઝન કરો. અને ખાસ અગત્યની બાબત છે એ એ કહીશ કે પરીક્ષાના હવે બહુ ઓછો સમય બાકી છે ત્યારે શું નથી આવડતું એ નહીં, પણ શું આવડે છે એના પર ફોકસ કરી અને અત્યાર સુધી જે કર્યું છે એની જ તમે વારંવાર પુનરાવર્તન અને મહાવરો કરો. નવું તૈયારી કરવા જશો તો એવું થશે કે જે આગળનું જે છે એનું રિવિઝન નહીં થાય અને એ પણ પરીક્ષા સમયે તમને નવું લાગશે.
જી ચોક્કસ, એક મહત્ત્વનો પ્રશ્નનો જવાબ અને એ પણ ખૂબ સારી વિદ્યાર્થીઓને સમજાય જાય એવી ભાષામાં. આભાર બેન જવાબ બદલ.
તો શોભનાબેન, આપનો બીજો સવાલ છે, બોર્ડની પરીક્ષામાં પાઠ્યપુસ્તકનું શું મહત્વ હોય છે?
ખરેખર જોઈએ ને તો પાઠ્યપુસ્તકનું ખૂબ જ મહત્ત્વ છે. અત્યારના વિદ્યાર્થીઓ કેવું કરે છે કે પાઠ્યપુસ્તકને મહત્ત્વ નથી આપતા, એ સિવાય બીજા બધા સાહિત્ય જે આવે છે એના ઉપર વધારે ફોકસ કરે છે. ખરેખર તો મોટા ભાગનું નહીં પણ સોએ સો ટકા જે પ્રશ્નપત્ર નીકળે છે એ પાઠ્યપુસ્તકમાંથી જ નીકળે છે. એટલે બધા જ વિદ્યાર્થીઓને મારી એ સલાહ છે કે પાઠ્યપુસ્તક છે એ કમ કમ્પ્લીટ કરી લેવું, ત્યારબાદ જ અન્ય સાહિત્ય જે છે એમનું તમારે અભ્યાસ કરવો, જેથી કરીને અંદરથી પ્રશ્ન પૂછાય તો પણ તમે તે સારી રીતે કવર કરી શકો.
સાચું કીધું બેને. જેમ
બેન, આ પરીક્ષા સમયે સમયનું સંચાલન કઈ રીતે કરવું?
ખાસ તો જે બોર્ડના વિદ્યાર્થીઓ છે એ પહેલી જ વખત એ પેપર આપવા નથી જતા. શાળામાં પણ ઘણી વખત આવા મોડેલ પેપરો આપેલા હોય છે, એની પ્રેક્ટિસ કરેલી હોય છે, શાળા દ્વારા ઘણી બધી પરીક્ષાઓ લેવાઈ હોય છે, એટલે એમને સમયનો ખબર છે. પરંતુ એ પણ ખબર હોવી જોઈએ કે બોર્ડની પરીક્ષામાં જે નિશ્ચિત સમય છે એના કરતાં વધારે સમય ફાળવવાના નથી. એટલે કોઈ પણ પ્રશ્ન જે છે એના કયા પ્રશ્નમાં ગુણના આધારે એમને સમય ફાળવવો જોઈએ. કોઈ પ્રશ્નને તમે વધારે સમય ફાળવી દીધો અને પછી એવું બનશે કે પાછળ આવતા પ્રશ્નો છે એ તમને આવડતા હશે અને એના માટે સમય નહીં હોય. તો સમયનું જે આયોજન છે એ તમને આખા પેપરમાં કેટલા પ્રશ્નો તમે એટેન્ડ કરવાના છો એના આધારે તમારે શરૂઆતમાં જ્યારે પ્રેક્ટિસ કરો છો પરીક્ષાની, તમે મોડેલ પેપરો આપો છો, શાળામાં પરીક્ષા આપો છો, ત્યારે તમે કયો પોર્શન તમારો રહી જાય છે અથવા તો સમય આયોજન તમે ક્યાં નહીં કરી શક્યા એની ખાસ નોંધ લેવી જોઈએ કે આ પ્રશ્ન મેં એટેન્ડ કર્યો એના કારણે મારું સમય આયોજન છે એ ખોરવાઈ ગયું. તો એ પ્રશ્નને જરૂર પૂરતો જ સમય દર વખતે આપો, જેથી કરીને જો સો માર્કનું તમારું પેપર છે એટેન્ડ કરી શકશો, યાની કે સો ટકા પેપર તમે એટેન્ડ કરી શકશો તો અને તો તમે ચોક્કસથી ધાર્યું પરિણામ મેળવી શકશો.
ખરેખર બેન, આપણે ગોઢિયા કહેતા જ ને કે સમયને સાચવી લેવો, આમાં જવાબમાં પણ એવું જ છે કંઈ કે ભાઈ સમય સાચવી લેવાનો, ક્યાં તમારી ચૂક થાય છે એનો સુધારો કરીને.
તો બેન, હવે પછીનો સવાલ છે કે બોર્ડની પરીક્ષા આવે એટલે વિદ્યાર્થીઓને મનમાં ઘણો ડર હોય છે, તો એ તણાવ દૂર કરવા શું કરવું જોઈએ?
ખાસ તો બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને તણાવ ન જ હોવો જોઈએ, એટલા માટે કારણ કે બોર્ડની પરીક્ષા કોઈ પહેલી પરીક્ષા આપવા માટે નથી જતા અને બીજી બધી પરીક્ષાઓ કે એ એકથી નવ ભણ્યા કે બારમાની આપતા હોય તો એકથી અગિયાર ભણ્યા, તો એ સમય દરમિયાન એને કેટલી બધી પરીક્ષાઓ આપી હોય છે અને એ પરીક્ષાઓ દરમિયાન આપણે પણ આટલું બધું કંઈ ધ્યાન નહોતું રાખ્યું કે તને શું આવડે છે, કેટલું આવડે છે. એકદમ નિષ્ફિકર થઈને બાળક છે, વિદ્યાર્થી છે, પરીક્ષા આપવા જતો હતો. એ જ પ્રકારની પરીક્ષા આવી છે. ફરક માત્ર એટલો છે કે અન્ય સ્થળે પરીક્ષા આપવા માટે જાય છે. અને હવે તો શાળાવાળા એ પણ પ્રેક્ટિસ કરાવે છે કે જે રીતે બોર્ડની પરીક્ષામાં તમારે પરીક્ષા આપવા જવાની હોય એ રીતે અન્ય સ્કૂલોમાં પણ એ પરીક્ષા આપવા માટે જાય. આ સિવાય કંઈ પણ ફેરફાર પરીક્ષાની પદ્ધતિમાં નથી હોતો. એટલે તણાવ તો એ શબ્દ જ વિદ્યાર્થીઓએ મગજમાંથી કાઢી નાખવો જોઈએ, કારણ કે બોર્ડની પરીક્ષા એ કોઈ અંતિમ પરીક્ષા નથી અને તમને જે આવડે છે બીજી બધી પરીક્ષાઓ કરતાં વિશેષ તૈયારી કરી છે, એટલે વિશ્વાસ સાથે તમે વર્ગખંડમાં કે પરીક્ષા ખંડમાં જશો તો ચોક્કસ તમે સારી રીતે તમારી પરીક્ષા આપી શકશો. તણાવ નામનો શબ્દ આજથી આપણી ડિક્શનરીમાંથી જ દૂર કરી દો એવું મારું સૂચન છે.
ખૂબ સરસ જવાબ આપ્યો બેણે. જેમ બેણે કીધું એમ ધ્યાન રાખવું.
બેન, આ બોર્ડની પરીક્ષાના થોડાક જ દિવસો બાકી છે, તો આ નજીકના દિવસોમાં, હવે પછીના દિવસોમાં કેવી તૈયારી કઈ રીતે કરવી?
પરીક્ષાને બહુ ઓછો સમય બાકી છે ત્યારે પરીક્ષાની તૈયારીમાં હું સ્પષ્ટપણે એવું કહીશ, આના પહેલાં પણ મેં એવું સૂચન કર્યું કે પરીક્ષાના થોડા દિવસો પહેલાં નવી કંઈ પણ તૈયારી ન કરવી. જે પણ કરેલું છે એને વારંવાર રિવાઇઝ કરો, પ્રશ્નપત્રો લખો, જૂના પ્રશ્નપત્રોનું તમે પુનરાવર્તન કરો, તમે પ્રશ્નપત્રો આપ્યા છે એમનું મૂલ્યાંકન કરો કે કયા પ્રશ્નો મને અઘરા પડ્યા છે, એ હું ગમે એટલી મહેનત કરીશ તો આવડે છે કે મારે સ્કીપ જ કરવાના છે. તો એ રીતની તૈયારી કરો કે જેના કારણે તમારો સમય ઓછો જાય અને તૈયારી તમે વધારે કરી શકો.
સરસ બેન, આ વિદ્યાર્થી મિત્રો આપણે ખાસ ખ્યાલ રાખવા જેવી બાબત છે.
બેન, હમણાં તમે કહ્યું કે આગલા વર્ષના પ્રશ્નપત્રોમાંથી તૈયારી કરવી, તો એ તૈયારી શા માટે જરૂરી છે?
પ્રશ્નપત્રોમાંથી તૈયારી કરવાનું ખાસ કારણ એ છે કે વિદ્યાર્થીઓ મહેનત ઘણી બધી કરે છે, આખા દર વર્ષ દરમિયાન વાંચે છે ઘણું બધું, પણ આગળના વર્ષમાં કયા પ્રકારના પ્રશ્નો પૂછાયા છે અને ખાસ કરીને કયા પ્રશ્નો જે છે જે વારંવાર પૂછાયા છે, જેને કારણે વિદ્યાર્થીઓને પણ એક કોન્ફિડન્સ આવશે કે આ આ જે પ્રશ્નો છે તો મને આવડે છે, એની તો મેં તૈયારી કરી છે. ઘણી વખત અમુક જે કન્ટેન્ટ કે વિષય વસ્તુ છે એવું હશે કે એમને થોડું ઘણું કદાચ ડિફિકલ્ટ લાગતું હશે, પણ ચાર પાંચ વર્ષના પ્રશ્નો જોશે તો ખ્યાલ આવશે કે એમનું તો વેઇટેજ જ ઓછું છે, એમાં તો ઓછી તૈયારી હશે તોય મને વાંધો નહીં આવે. એટલે પોતાનો જે તૈયારીનો કોન્ફિડન્સ છે, એમનો વિશ્વાસ છે એ જળવાઈ રહે એટલા માટે આગળના વર્ષના પ્રશ્નપત્રો છે એમનો અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી છે.
ખૂબ સરસ જવાબ આપ્યો બેને.
બેન, તમે કહ્યું કે દર વર્ષે જે પરીક્ષા આપી એ જ પ્રમાણની પરીક્ષા બોર્ડની પરીક્ષા છે, તો બોર્ડની પરીક્ષામાં પણ એ જ પ્રમાણે વિકલ્પો આવે છે, ટૂંકમાં ઉત્તર આવે છે અને મોટા ઉત્તર પણ દેવાના આવે છે. તો આ મોટા સવાલ જવાબ મોટા સવાલોનો જવાબ કઈ રીતે દેવો?
મોટા સવાલના જવાબ દેતી વખતે ખાસ એ ધ્યાન રાખવું કે પ્રશ્નનું લખાણ એ રીતે લખવું કે વધારે પડતું લાંબુ લખાણ એવું નથી માગતા, પરંતુ તમને જે પ્રશ્ન પૂછ્યો છે એનો સચોટ જવાબ, એમનો જે કી પોઈન્ટ છે એ એમાં આવી જવા જોઈએ, એમાં એમાં લગતા એમાં ઉદાહરણો આવી જવા જોઈએ કે જેના કારણે તમને પૂરતા માર્ક્સ મળી શકે. વધારાનું કે બિનજરૂરી તમે બે ત્રણ પાના ભરીને લખાણ લખી નાખશો એનો અર્થ એવો નથી કે તમને પૂરતા માર્ક મળશે. એ બે ત્રણ પાનામાં જે પ્રશ્નમાં જે જવાબ જોઈએ છે એ નહીં તમે લખ્યો હોય તો તમને પછી એવું થશે કે હું તો બે ત્રણ પાનાનો પ્રશ્નનો જવાબ લખીને આવી હતી કે આવ્યો હતો, પણ માર્ક કેમ ન આવ્યા? પણ જે એમને જોઈએ છે, પ્રશ્નમાં જે કન્ટેન્ટ જોઈએ છે એ કીવર્ડ્સ, એમના ઉદાહરણો અને કી પોઈન્ટને શક્ય હોય તો તમે થોડું જે કહેવાય ને કે હાઇલાઇટ કરીને દર્શાવો, જેના કારણે મૂલ્યાંકનકાર છે એમને મૂલ્યાંકન કરનારને ખબર પડે કે તમે પ્રશ્ન બરાબર સમજ્યા છો અને એનો જવાબ છે તમે બરાબર આપ્યો છે.
ખરેખર આમ મહત્વનું તો એ પ્રશ્નના જવાબમાં જે સાર આવવો જોઈએ એ મુદ્દાસર આવવો જોઈએ.
બિલકુલ.
તો બેન, હવે પછીનો સવાલ છે, ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે વારંવાર વાંચન કરતા છતાં યાદ નથી રહેતું, તો એના માટે શું કરવું જોઈએ?
સૌથી પહેલાં તો વારંવાર વાંચન કરતાં યાદ નથી રહેતું એનું પહેલાં તો હું તો એવું કહીશ કે કારણ જાણવું જોઈએ કે તમે જ્યારે તે વિષય વસ્તુ વાંચવા બેસો છો ત્યારે કોન્સન્ટ્રેશનથી વાંચો, અને કોન્સન્ટ્રેશનથી વાંચો છો છતાં યાદ નથી રહેતું તો એવી વિષય વસ્તુ બહુ ઓછી હશે કે વારંવાર વાંચીએ છીએ, કોન્સન્ટ્રેશનથી વાંચીએ છીએ તો યાદ નથી રહેતું. તો એવું જે મુદ્દાઓ છે, એવા જે સૂત્રો હશે, એવા નિયમો હશે જે આપણને ખબર જ છે પરીક્ષામાં પૂછાય જ છે, તો એમને એક કાગળ પર લખી અને તમે જે જે જગ્યાએ વાંચો છો ત્યાં લગાવી દો. વાંચવા બેસતા પહેલાં એક વખત એના પર નજર રાખી લો. એ ઉપરાંત તમે નવરાશના સમયમાં તમારા ફેમિલી સાથે જ્યારે બેસો છો ત્યાં પણ કોઈ જગ્યાએ કાગળ પર લખી અને ચીપકાવી દો, જેથી વારંવાર આપણી નજર સમક્ષ એકની એક એકની એક વસ્તુ આવશે તો એ વસ્તુ ચોક્કસ તમને યાદ રહી જશે.
ખૂબ સરસ જવાબ આપ્યો બેને કે તમે ધ્યાન રાખીને વાંચો તો જરૂર તમને યાદ રહી જશે.
બેન, અત્યારે બોર્ડની પરીક્ષામાં ફોનથી જેટલા આઘા રહીએ એટલું વધારે સારું, પણ સાથે સાથે સોશિયલ મીડિયાનો સદુપયોગ. આપણે સોશિયલ મીડિયા દ્વારા એક પૂછાયેલો પ્રશ્ન કે આ બોર્ડની પરીક્ષામાં માર્ક્સ ઓછા આવ્યા હોય, પરિણામ સારું ન આવ્યું હોય, તો એની ભવિષ્ય ઉપર શું અસર પડે?
સૌથી પહેલાં તો બોર્ડની પરીક્ષાનો આપણો હાવ જે છે ને એ પેરેન્ટ્સે એક તો દૂર કરવો પડશે, અને જે આપણે ડર છે બોર્ડની પરીક્ષાનો એના એક કારણ એ પણ છે કે જેના કારણે વિદ્યાર્થીઓને ધાર્યા કરતાં ઓછું માર્ક આવે છે. એટલે પહેલાં તો પેરેન્ટ્સનું કામ આ રહેશે કે એમનો ડર દૂર કરવો. અને એ ઉપરાંત બીજી વાત કે જો ઓછા માર્ક આવશે તો ભવિષ્યમાં કોઈ ફેર નથી પડવાનો. એક બે ત્રણ વખત કદાચ તમને ઓછા માર્ક આવશે તો એનો અર્થ એવો નથી કે તમે જીવનથી હારી ગયા છો, નિષ્ફળ થઈ ગયા છો. કારણ કે બોર્ડની પરીક્ષાના માર્ક ક્યાંય પણ જગ્યાએ અગત્યના નથી. આખરે તો તમારામાં જે સ્કિલ હશે એના આધારે જ તમે આગળ વધવાના છો. અને કદાચ માનો કે કોઈ છોકરો હશે કે નેવું ટકા ઉપર માર્ક લાવે એવો હશે અને એને પચાસ ટકા માર્ક આવે ને તો પણ બિલકુલ ગભરાવાની જરૂર એટલા માટે નથી, કારણ કે ત્યારે કુદરત ઉપર વિશ્વાસ કરવાનો કે કુદરતે એમના માટે કંઈક બીજો આના કરતાં સારો રસ્તો લખેલો છે, એને સ્વીકારી અને ચાલવું. કારણ કે બધા જ વિદ્યાર્થીઓને મારી આ ખાસ એક કહેવાની બાબત છે કે તમારા પેરેન્ટ્સ માટે ક્યારેય તમારું પરિણામ છે એ અગત્યનું નથી. દુનિયાની કંઈ પણ કહેવાય ને કે ખજાનો એક બાજુ રાખો અને એક બાજુ એમના સંતાનો, તો પેરેન્ટ્સ માટે એમના સંતાનો છે, એમના વાલીઓ માટે એમના સંતાનો છે ખૂબ જ અગત્યના છે. કદાચ તમે બધા વિષયમાં ફેલનું રિઝલ્ટ આપશો ને તો કદાચ એ તમને પાંચ મિનિટ માટે ખીજવાશે, પણ એનો અર્થ એવો નથી કે તમને નફરત કરે છે. એટલે ખાસ બધાને હાથ જોડીને વિનંતી છે કે કદાચ પરિણામ ઓછું આવે તો કુદરત પર વિશ્વાસ રાખજો કે આપણા માટે કંઈક સારું નસીબમાં લખાયેલું છે.
ખરેખર, અને કહેવાય ને કે તમારી જે તૈયારી કરી છે ને એ ખરેખર સાર્થક જ થશે. આત્મવિશ્વાસ સાથે બેને કીધું ને એમ ઉતરો પરીક્ષામાં અને નિસંકોચ ચિંતા કર્યા વગર પ્રશ્નપત્રમાં જવાબ લખો.
ફરીથી તમામ વિદ્યાર્થીઓને ધોરણ દસની અને ધોરણ બાર બારની પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભકામનાઓ.
નમસ્કાર.
નમસ્કાર.